નમસ્કાર દોસ્તો, junagadhની ટિકિટ હજુ પણ લટકેલી હોય તેવું દેખાઈ રહ્યું છે અને હવે આમાં નવા અપડેટ સામે આવ્યા છે. મતલબ કે લોકોમાં વધુ એક નામની ચર્ચા થઈ છે. આ નામ ચર્ચાઓની બહારનું હતું, જોકે હવે આ નામની ચર્ચા થઈ છે. તો કોનું આ નામ છે અને લોકોમાં અન્ય કયા પ્રકારની ચર્ચાઓએ વેગ પકડ્યો છે, નેતાઓને લઈને લોકો શું માની રહ્યા છે તેના વિશે વાત કરીશું અને વિડીયોની હવે શરૂઆત કરીએ. નમસ્કાર દોસ્તો, મારું નામ દિલીપ મોરી છે. junagadh loksabha બેઠકની પહેલાં વાત કરી લઈએ કે કોના નામની હાલ ચર્ચા ચાલી રહી છે. એક નવું નામ ઉમેરાયું છે અને તે છે સાધુ સમાજમાંથી. જી હા દોસ્તો, સાધુ સંતોની આપણે વાત કરી હતી કે ઇન્દ્રભારતી બાપુ, ઋષિ બાપુ અને ઋષિ ભારતી બાપુ અને ત્રીજું નામ હતું મહેશગીરી બાપુ. પરંતુ વધુ એક નામ સામે આવ્યું છે અને તે નામ મનાઈ રહ્યું છે, અટકળો લાગી રહી છે કે મુક્તાનંદ બાપુનું નામ હાલ આગળ ચાલી રહ્યું છે. જે પ્રમાણે ટિકિટની ખેંચતાણ અને સમાજ એકબીજા સમાજના વિવાદોને ધ્યાને રાખીને મુક્તાનંદ બાપુની શક્યતાઓ વધુ છે તેવું હાલ ચર્ચાનો વિષય બન્યું છે. લોકો ચર્ચી રહ્યા છે. ઉપર લેવલે કઈ પ્રકારની બીજેપી લેવલે વાતચીત થઈ રહી છે તેની કોઈ જાણકારી હજુ સુધી સામે નથી આવી. જ્યાં સુધી કાલ સુધી અમિતભાઈ શાહને ફોન કરવામાં આવ્યો હતો ટિકિટને લઈને અથવા તો સીઆર પાટીલે જે જવાબ આપ્યા હતા ત્યાં સુધી જાણકારી હતી, પરંતુ નવા લેટેસ્ટ અપડેટ છે તે હાલ મુક્તાનંદ બાપુને લઈને મળી રહ્યા છે. પરંતુ સવાલ એ છે, એ ગુજરાતના નેતાઓ હોય, એ દેશના નેતાઓ હોય કે એ ગ્રામ્ય વિસ્તારના નેતાઓ હોય, લોકોમાં ચર્ચા એ જાગી છે કે જે નેતાઓ છે જથ્થાબંધ નેતાઓ છે, પરંતુ દુઃખની વાત એ છે કે જથ્થાબંધ નેતાઓ હોવા છતાં પણ શું બીજેપીને કોઈ દમદાર ઉમેદવાર નથી મળતો? આવી ચર્ચા લોકોમાં જાગી છે. નંબર 2, શું આ નેતાઓ ટિકિટને લાયક નથી? આવા પણ ચર્ચાઓ લોકો કરી રહ્યા છે. ત્રીજી ચર્ચા એ થઈ રહી છે કે શું નેતાઓએ કોઈ એવા કામ નથી કર્યા કે જેને લઈને પાર્ટી તેને સામેથી ટિકિટ આપે? આવી પણ એક વાત સામે આવી ચર્ચી રહ્યા છે લોકો. એ પણ ચર્ચા કરી રહ્યા છે કે શું નેતાઓને પાર્ટી, નેતાઓ મજબૂત છે પરંતુ જ્ઞાતિ જાતિને લઈને પાર્ટી અવઢવમાં છે? આ પણ એક સવાલ છે. પાંચમો સવાલ એ પણ છે કે નેતાઓ સારા છે પરંતુ શું એ નેતાને પાર્ટીને આપવાની ઈચ્છા નથી? આવો પણ એક સવાલ છે. પરંતુ આ તમામ સવાલોને લઈને એવી ચર્ચાઓ થઈ રહી છે કે કોઈ નેતા એવો નથી કે પાર્ટી તેને શરૂઆતથી સામેથી ટિકિટ આપી દે. નીમુબેનના દાખલા દેવાઈ રહ્યા છે. ભાવનગરના લોકસભાના ઉમેદવાર છે નીમુબેન, જે ભૂતકાળમાં મેયર પણ રહી ચૂક્યા છે, કોર્પોરેટરમાં તે ઘણી વખત ચૂંટાયા છે, junagadhના પ્રભારી છે. એકદમ સાદા અને સિમ્પલ માણસ બેન છે આ નીમુબેન આવે છે અને તેને ટિકિટ છે તે બીજેપીએ આપી છે. અનેક નેતાઓ મોટા માથાઓ ટિકિટની રાહ જોઈ રહ્યા હતા અને નીમુબેનના ઘરે કમળ ખીલ્યું છે.
સવાલ એ છે કે પરિસ્થિતિ junagadhની પણ કંઈક આવી છે. junagadhમાં પણ જથ્થાબંધ નેતાઓ એ રાહ જોઈ રહ્યા છે કે ટિકિટ તેમને મળે, પરંતુ દુઃખની બાબત એ છે કે એન્ડ ટાઈમે ટિકિટ જાહેર કરવામાં આવે. આટલા આટલા નેતાઓ હોવા છતાં શું તેના અંદર દમખમ નથી એવું લોકો વિચારી રહ્યા છે? શું પાર્ટીને તેના ઉપર ભરોસો નથી એવું પણ લોકો વિચારી રહ્યા છે? પાર્ટીને ભરોસો નથી તો શું લોકો એના ઉપર શું ભરોસો કરશે એવું પણ વિચારી રહ્યા છે ને એક ચર્ચા એ પણ જાગી છે કે પહેલાં કોંગ્રેસના જાહેર થાય ત્યારબાદ બીજેપી કરે, આવી પણ એક ચર્ચા જાગી છે. હવે આ તમામ સવાલો છે લોકોના, અમારા નથી, અમારા કોઈ દાવા નથી, પરંતુ લોકો આખરે કહી રહ્યા છે કે શું એવો એક ઉમેદવાર નથી કે પાર્ટી સામેથી ટિકિટ આપે? આવા અનેક દાવાઓ થઈ રહ્યા છે. જો કે દોસ્તો, આમાં સત્ય શું છે અમને ખબર નથી, આ રિયાલિટી છે, અમારો કોઈ દાવો નથી. લોકોમાં આવી ચર્ચા છે અને ક્યાંક અંશ સુધી આ સવાલો જે લોકોના છે તે પણ સાચા હોય તેવું દેખાઈ રહ્યું છે, કારણ કે દર વખતે ટિકિટ છે તેને લટકાવી રાખવામાં આવે છે અને આ નેતાઓ છે તે ટિકિટ માગણી કરે છે. ત્યારે લોકો કહી રહ્યા છે કે એક પણ નેતા એવો નથી કે પાર્ટી તેને સામે ચાલીને ટિકિટ આપે. શું આવા સવાલો થઈ રહ્યા છે? આપને શું લાગે છે? અચૂકથી આપના જવાબ અમને આપજો કે આપનું શું માનવું છે, આપનું શું મંતવ્ય છે આ તમામ મુદ્દે. આ ચર્ચાઓ થઈ રહી છે તેને લઈને અને મુક્તાનંદ બાપુનું નામ હાલ સામે આવી રહ્યું છે, તો મુક્તાનંદ બાપુ કેન્ડિડેટ બને છે કે કેમ, એને લઈને આપનું શું માનવું છે? તેમાં મતભેદ થઈ શકે કે કેમ? આ ખેંચતાણને લઈને મુક્તાનંદ બાપુ આવે તો શું પરિવર્તન આવે તેમ છે અથવા તો બીજેપીને ફાયદો કેવો થાય તેમ છે? આ તમામ મુદ્દે આપ અમને કમેન્ટ કરજો અને આવી જ ખબરો જોવા આપની યુટ્યુબ ચેનલ નમસ્તે ગીરને સબસ્ક્રાઇબ કરવો. અગર આપ આ વિડીયો ફેસબુક અથવા ઇન્સ્ટાગ્રામ પર જોતા હોય તો ફોલો કરો. ધન્યવાદ.